વાત કરવામાં આવે છોટાઉદેપુરની, જ્યાં ખેડૂતોને કમોસમી વરસાદે બરબાદ કરી દીધા. ખેતરમાં ઉભેલા ડાંગર, સોયાબીનના પાક ઉપર પાણી ફરી વળ્યું. ડાંગરના પાકને બચાવવા માટે ખેડૂતો મહેનત કરી રહ્યા છે. ઠેર ઠેર ડાંગરનો પાક પલળી ગયો છે. ખેડૂતોને નુકસાની જઈ રહી છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને પણ કમોસમી વરસાદે બરબાદ કરી નાખ્યા. ખેતરમાં ઉભેલો ડાંગર અને સોયાબીનનો પાક પલળી ગયો. પાક પર વરસાદી પાણી ફરી વળ્યું. ડાંગરના પાકને બચાવવા માટે ખેડૂતો મહેનત કરી રહ્યા છે. કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ વર્તાઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોના પાકને પણ નુકસાની જઈ રહી છે. ખેડૂતોએ તૈયાર કરેલો પાક, ખેતરનો પાક જે પલળી ગયો છે, દ્રશ્યમાં જોઈ શકાય છે. ખેડૂતો મહેનત કરી રહ્યા છે, તાડપત્રી ઢાંકીને પાકને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. કમોસમી વરસાદે ખેડૂતોના પાકને બરબાદ કરી નાખ્યો. છોટાઉદેપુર જિલ્લામાં ખેતરમાં ઉભેલા ડાંગર અને સોયાબીનના પાક ઉપર પાણી ફરી વળ્યું છે, જેના કારણે પાક તમામ પલળી ગયો છે. ખેડૂતો પલળેલા પાકને સૂકવવા માટેની મથામણ કરી રહ્યા છે અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાઈ ચૂક્યા છે. ખેડૂતોને જાણે મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવો ઘાટ ઘડાયો છે.